હલો મિત્રો, તમને ખબર છે કે એએમસી માટે આપણી ચેનલ પર વિડીયો બનાવવાના ચાલુ કરી દીધેલા છે મિત્રો. તો આજે આપણે AMC જુનિયર ક્લાર્ક માટે ખૂબ ઉપયોગી સરકારી યોજના પ્લસ બંધારણ પ્રશ્નોત્તરી મિત્રો, જે જીકેના અંદર તમારો આ ટોપિક આપેલા છે અને આજે આપણે મિત્રો 60 પ્રશ્નો આ ભણવાના છે અને એપિસોડ નંબર 4 છે મિત્રો આ જીકેનો, બરોબર. એટલે આ પ્રકારના વિડીયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે, એટલે ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. અગાઉ મેં જીકેના એપિસોડ નંબર 1, 2 અને 3 અપલોડ કરી દીધા છે મિત્રો, ચેનલ પર જઈને જોઈ લેજો. અને બીજું, એએમસીની તૈયારી કરતા હોય તો આપણી ચેનલ પર ઘણા બધા વિડીયો બનાવ્યા છે મિત્રો, એ બધા વિડીયો તમારે જોવા હોય તો આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર આખું વિડીયોનું પ્લેલિસ્ટ આપી દે, ત્યાંથી તમે બધા વિડીયો જુઓ અને તમારા મિત્રોને શેર કરો. તો ચાલો મિત્રો, આપણે AMC જુનિયર ક્લાર્ક માટે ખૂબ ઉપયોગી સરકારી યોજના પ્લસ બંધારણની પ્રશ્નોત્તરી અને આ 60 પ્રશ્નો છે મિત્રો, જીકેના પ્રશ્નો જ કહેવાય છે, બરોબર. અને એપિસોડ નંબર 4 છે. તો પહેલા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે પ્રધાનમંત્રી જનધન યોજનાની શરૂઆત ક્યારે થઈ હતી? તો 28 ઓગસ્ટ 2014ના રોજ મિત્રો પ્રધાનમંત્રી જનધન યોજનાની શરૂઆત થઈ હતી. હવે બીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રગતિ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? તો દરેક મહિનાના ચોથા બુધવારે મિત્રો પ્રગતિ દિવસની ઉજવણી કરવામાં આવે છે. હવે ત્રીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાત રાજ્યમાં સરસ્વતી સાધના યોજના અંતર્ગત અનુસૂચિત જાતિ અને વિકસિત જાતિને કયા ધોરણમાં અભ્યાસ કરતી કન્યાઓને સાયકલ આપવામાં આવે છે? તો ધોરણ 9ના અંદર અભ્યાસ કરતી કન્યાઓને સાયકલ આપવામાં આવે છે. તો જો મિત્રો, સરકારી યોજનાઓના અંદરથી આવા પ્રશ્નો પૂછાઈ શકે છે. 30 પ્રશ્નો સરકારી યોજનાના છે અને 30 પ્રશ્નો મિત્રો બંધારણના છે, જે જીકેના અંદર મિત્રો આ બંને ટોપિક આપેલા છે તમારા માટે, બરોબર. અને જે મહત્વની મિત્રો જે યોજનાઓ છે બધી આના અંદર આવરી લેવામાં આવી છે, બરોબર. તો વિડીયો ગમતો હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે ચોથા નંબરનો પ્રશ્ન સમજીએ કે JAM જામ શબ્દનું પૂરું નામ જણાવો. તો જનધન આધાર મોબાઈલ. યાદ રાખજો મિત્રો, જામનું મિત્રો શબ્દનું પૂરું નામ આપવાનું છે, તો જનધન આધાર અને મોબાઈલ. હવે પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે શહેરી વિસ્તારમાં દરેક મકાનને પીવાનું પાણી મળી રહે તથા જળ સ્તરોને પુનર્જીવિત કરવા અને જળ સંગ્રહ પ્રોત્સાહન આપવા માટે કેન્દ્ર સરકારની કઈ યોજના કાર્યરત છે? તો અમૃત જે છે ને મિત્રો, એ આ યોજના આના માટે મિત્રો કાર્યરત છે, બરોબર, અમૃત યોજના. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન સમજીએ કે મનરેગા યોજના કયા મંત્રાલય હેઠળ કાર્ય કરે છે? તો ગ્રામીણ વિકાસ મંત્રાલયના હેઠળ મિત્રો આ મનરેગા યોજના છે ને મિત્રો એ કાર્ય કરતી હોય છે. કયા મંત્રાલય હેઠળ? ગ્રામીણ વિકાસ મંત્રાલય હેઠળ. હવે સાતમા નંબરનો પ્રશ્ન છે મિત્રો કે નમસ્તે, યાદ રાખજો મિત્રો, નમસ્તે યોજનાનું પૂરું નામ જણાવવાનું છે. તો National Action Plan for Mechanised Sanitation Ecosystem. યાદ રાખી લેજો મિત્રો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે National Action Plan for Mechanised Sanitation Ecosystem એ નમસ્તેનું પૂરું નામ છે અને પરીક્ષાના અંદર પૂછાઈ શકે છે.
હવે આઠમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાત રાજ્યમાં વહાલી દીકરી યોજનાની શરૂઆત ક્યારે કરવામાં આવી હતી? તો 2 ઓગસ્ટ 2019ના રોજ મિત્રો, ગુજરાતના અંદર વહાલી દીકરી યોજનાની શરૂઆત કરવામાં આવી હતી. હવે નવમા નંબરનો પ્રશ્ન સમજીએ કે શ્રમિક બસેરા યોજના અંતર્ગત પ્રતિ દિવસ કેટલા રૂપિયાનો ચાર્જ ચૂકવીને બાંધકામ સાથે સંકળાયેલા મજૂરો અસ્થાયી રીતે બનાવેલા આવાસમાં રહી શકે છે? તો 5 રૂપિયાના ડે પર, યાદ રાખજો મિત્રો, દિવસના 5 રૂપિયા આપીને મિત્રો આ મજૂરો રહી શકે છે. હવે 10મા નંબરનો પ્રશ્ન સમજીએ કે માતા યશોદા એવોર્ડ કયા કર્મચારીઓને તેના ઉત્કૃષ્ટ પ્રદર્શન બદલ આપવામાં આવે છે? તો આંગણવાડી કાર્યકરને મિત્રો, તમને ખબર છે કે માતા યશોદા એવોર્ડ આપવામાં આવે છે અને એમને તેમનું ઉત્કૃષ્ટ પ્રદર્શન માટે. હવે 11મા નંબરનો પ્રશ્ન સમજીએ કે નેશનલ અર્બન હેલ્થ મિશન હેઠળ કોના દ્વારા આરોગ્ય સંબંધિત પ્રવૃત્તિઓ સંભાળવામાં આવે છે? તો યાદ રાખજો મિત્રો, આશા વર્કર દ્વારા મિત્રો આ પ્રવૃત્તિઓ બધી સંભાળવામાં આવતી હોય છે. બાજુમાં આપેલો મિત્રો એક પ્રશ્ન છે, બરોબર, પણ થોડું ટાઈપિંગ મિસ્ટેકના અંદર પ્રોબ્લેમ થઈ છે એટલા માટે. તો પ્રશ્ન ત્યાંથી જ શરૂ થાય છે મિત્રો, જોઈ લો, આશા વર્કર જવાબ છે તેના બાજુમાં જ તે શહેરોના વિકાસ માટે હાલમાં કઈ યોજના અંતર્ગત અમદાવાદ શહેરને આવરી લેવાયું છે? તો હૃદય યોજના અંતર્ગત, બરોબર. કઈ યોજના મુજબ? હૃદય યોજના અંતર્ગત. હવે 13મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાત રાજ્યમાં સ્વાગત દિવસ ક્યારે હોય છે? તો ચોથા ગુરુવારે મિત્રો ગુજરાત રાજ્યના અંદર સ્વાગત દિવસ હોય છે, બરોબર, ચોથા ગુરુવારે. હવે 14મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે તાજેતરમાં કેન્દ્ર સરકાર દ્વારા 1 કરોડ ઘરોના મકાનની છત ઉપર સોલાર પેનલ સ્થાપિત કરવાના ઉદ્દેશ્ય સાથે વર્ષ 2024માં કઈ યોજનાની શરૂઆત કરી છે? તો યાદ રાખજો મિત્રો, પ્રધાનમંત્રી સૂર્યોદય યોજનાની મિત્રો શરૂઆત કરવામાં આવી છે, બરોબર, જેના અંદર 1 કરોડ ઘરના મકાનની છત ઉપર સોલાર પેનલ સ્થાપિત કરવાનું છે, બરોબર. એ યોજનાનું નામ છે પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના. તો જો મિત્રો, આ જીકેના જ બધો પ્રશ્નો કહેવાય છે, પણ જીકેના અંદર આજના જે બે ટોપિક છે મિત્રો, સરકારી યોજના અને બંધારણ, બરોબર, એના અંદરથી પ્રશ્નો આવશે મિત્રો. તો આ જે વિડીયોના અંદર જે પ્રશ્નો છે એ તમને કેવા લાગ્યા એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. હવે 15મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાત સરકારમાં સ્વાગત પહેલની શરૂઆત કયા વર્ષમાં કરવામાં આવી હતી? તો 2003ના રોજ મિત્રો ગુજરાત સરકારમાં સ્વાગત પહેલની શરૂઆત કરવામાં આવી હતી. હવે 16મા નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત વાર્ષિક કેટલાની સહાય સીધી ખેડૂતોના બેંકમાં આપવામાં આવે છે અથવા જમા થાય છે? તો 6000 રૂપિયાની મિત્રો ડાયરેક્ટ સહાય જમા થાય છે ખેડૂતોના એકાઉન્ટમાં. હવે 17મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કિશોરીઓના પોષણ, આરોગ્ય અને શિક્ષણ અને પ્રોત્સાહન માટે નમો લક્ષ્મી યોજના હેઠળ ધોરણ 9 અને ધોરણ 10માં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓ માટે કેટલા રૂપિયાની વાર્ષિક સહાય કરવામાં આવે છે? તો 10,000 રૂપિયાની મિત્રો વાર્ષિક સહાય કરવામાં આવે છે. જુઓ મિત્રો, આવા પ્રશ્નો મિત્રો તમારી આ સરકારી યોજનાના અંદરથી પૂછાશે, બરોબર. એટલે વિડીયોને 2થી 3 વાર જોઈ લેજો, તમારા મિત્રોને શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, બરોબર? ચેનલને સબસ્ક્રાઈબ તમે કરતા નથી મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. હવે 18મા નંબરનો પ્રશ્ન સમજીએ કે નમોશ્રી યોજના હેઠળ સગર્ભા ધાત્રી માતાને પ્રસૂતિ પહેલાં અને પછી કુલ મળીને કેટલા રૂપિયાની સહાય આપવામાં આવે છે? તો 12,000 રૂપિયાની મિત્રો સહાય આપવામાં આવે છે, બરોબર? નમોશ્રી યોજના હેઠળ, બરોબર, સગર્ભા ધાત્રી માતાને મિત્રો. યાદ રાખી લેજો, આ પ્રશ્ન ઘણી બધી એક્ઝામના અંદર પૂછાઈ ગયો જીકે થ્રુ અથવા કરંટ અફેર્સમાં. હવે 19મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાત રાજ્યમાં વિજ્ઞાનના શિક્ષણનો વ્યાપ વધારવા માટે ગુજરાત સરકાર દ્વારા કઈ યોજના ઘડવામાં આવી છે? તો નમો સરસ્વતી યોજના નામની મિત્રો આ યોજના છે ને એ ઘડવામાં આવી છે. હવે 20મા નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રગતિ યોજનાનું પૂરું નામ જણાવો. તો પ્રગતિનું મિત્રો આપણે પૂરું નામ જણાવવાનું છે, તો Proactive Governance and Timely Implementation. યાદ રાખી લેજો મિત્રો, મોસ્ટ આઈએમપી છે અને પૂછાઈ ગયેલી છે કે પ્રગતિ યોજનાનું પૂરું નામ જણાવો, તો Proactive Governance and Timely Implementation. હવે 21મા નંબરનો પ્રશ્ન સમજીએ કે વહાલી દીકરી યોજના અંતર્ગત ગુજરાત સરકાર દ્વારા જ્યારે દીકરી 18 વર્ષની થાય ત્યારે કેટલી ધનરાશિનો લાભ દીકરીને આપવામાં આવે છે? તો યાદ રાખજો મિત્રો, 1 લાખ રૂપિયા મિત્રો આપવામાં આવે છે, બરોબર? વહાલી દીકરી યોજના અંતર્ગત ગુજરાત સરકાર દ્વારા જ્યારે દીકરી 18 વર્ષની થાય ત્યારે કેટલી ધનરાશિનો લાભ દીકરીને આપવામાં આવે છે? 1 લાખ રૂપિયા આપવામાં આવે છે. હવે 22મા નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રધાનમંત્રી મુદ્રા યોજના અંતર્ગત કેટલી કેટેગરીના લોનની રકમ આપવામાં આવે છે? તો ત્રણ કેટેગરીના અંદર લોનની રકમ આપવામાં આવે છે, બરોબર, પ્રધાનમંત્રી મુદ્રા યોજનાના અંદર. હવે 23મા નંબરનો પ્રશ્ન સમજીએ કે રાષ્ટ્રના સર્વ સમાવેશી વિકાસ અને સુમેળભર્યા સમાજની પરિકલ્પના સાકાર કરવા માટે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા નાગરિકોને ચાર જૂથો જ્ઞાનમાં વિભાજન કર્યા છે. તો જ્ઞાન શબ્દના અંતર્ગત એન અક્ષરનો અર્થ શું થાય છે? તો નારી થાય છે મિત્રો. અને આવા પ્રશ્નો પૂછાશે તમારા જીકેના અંદર અને કરંટના અંદર, જોઈ લો મિત્રો. હવે 24મા નંબરનો પ્રશ્ન સમજીએ. ZED, યાદ રાખજો મિત્રો, ZEDનું પૂરું નામ જણાવો, તો ઝીરો ડિફેક્ટ ઝીરો ઇફેક્ટ. યાદ રાખી લેજો મિત્રો, મોસ્ટ આઈએમપી છે. ZEDનું પૂરું નામ જણાવો, તો ઝીરો ડિફેક્ટ ઝીરો ઇફેક્ટ. હવે 25મા નંબરનો પ્રશ્ન સમજીએ કે PMJDY, યાદ રાખજો મિત્રો, PMJDYનું સંચાલન કોના દ્વારા કરવામાં આવે છે? તો આ મિત્રો એક યોજના છે, એનું સંચાલન કોના દ્વારા કરવામાં આવે છે? રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા કરવામાં આવે છે આનું સંચાલન. હવે 26મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાત સરકાર દ્વારા આંતરજ્ઞાતિને લગ્ન પ્રોત્સાહન આપવા માટે ડૉક્ટર સવિતાબેન આંબેડકર આંતરજ્ઞાતિને લગ્ન સહાય યોજના અંતર્ગત કેટલી રકમને આર્થિક સહાય આપવામાં આવે છે? તો 2,50,000 રૂપિયા મિત્રો આર્થિક સહાય આપવામાં આવે છે, બરોબર? આંતર લગ્નના અંદર કોણ આપે છે? ડૉક્ટર સવિ હવે 27મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઉડાન, UDAN, યાદ રાખજો મિત્રો, UDN એટલે ઉડાનનું પૂરું નામ જણાવો. તો આનો જવાબ આવશે મિત્રો ઉડે દેશ કા આમ નાગરિક. ઉડાનનું પૂરું નામ થાય છે, બરોબર. ઉડાનનું પૂરું નામ થાય છે ઉડે દેશ કા આમ નાગરિક. હવે 28મા નંબરનો પ્રશ્ન સમજીએ કે હૃદય યોજના અંતર્ગત કુલ કેટલા તીર્થ સ્થાનોનો સમાવેશ કરવામાં આવ્યો છે? તો હૃદય યોજના અંતર્ગત મિત્રો કુલ 12 મિત્રો તીર્થગામ છે મિત્રો, એમનો સમાવેશ કરવામાં આવ્યો છે, 12 છે, બરોબર. હવે 29મા નંબરનો પ્રશ્ન સમજીએ અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે હૃદય યોજના અંતર્ગત ગુજરાત રાજ્યના કયા ધાર્મિક સ્થળને તીર્થ સ્થાન તરીકે વિકસાવવાનું નક્કી કરવામાં આવેલું છે? તો દ્વારકાને મિત્રો, બરોબર. અને આ પૂછાઈ શકે છે. તો જો મિત્રો, AMC જુનિયર ક્લાર્કના અંદર જીકેના અંદર મિત્રો આ બે ટોપિક આપેલા, સરકારી યોજના અને બંધારણ, બરોબર. આના અંદરથી પ્રશ્નો મિત્રો આવશે, બરોબર. એટલા માટે દરેક ટોપિક આના અંદર આવરી લેવામાં આવ્યો હશે, બરોબર. આ પ્રશ્નો તમને કેવા લાગ્યા એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. હવે 30મા નંબરનો પ્રશ્ન સમજીએ કે હૃદય યોજનાનું પૂરું નામ જણાવો. તો હૃદય જે છે મિત્રો એનું પૂરું નામ જણાવવાનું છે. તો Heritage City Development and Augmentation યોજના, યાદ રાખી લેજો મિત્રો, Heritage City Development and Augmentation યોજના થાય છે મિત્રો હૃદય યોજનાનું પૂરું નામ. હવે 31મા નંબરનો પ્રશ્ન સમજીએ કે બંધારણમાં બનાવતા કેટલો સમય લાગ્યો હતો? તો બંધારણ બનાવવાના અંદર મિત્રો 2 વર્ષ 11 મહિના અને 18 દિવસ જેટલો સમય લાગ્યો હતો, બરોબર. 2 વર્ષ 11 મહિના અને 18 દિવસ જેવો સમય. તો જો મિત્રો, 30 જે પ્રશ્નો હતા એ સરકારી યોજનાના હતા અને હવે જે 30 પ્રશ્નો છે એ બંધારણના છે, બરોબર. આ બંને ટોપિક તમારા જીકેના અંદર આવી ગયેલા છે. હવે 32મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ કોણ હતા? તો ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ છે મિત્રો, એ ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ રહી ગયેલા છે. હવે 33મા નંબરનો પ્રશ્ન સમજીએ કે બંધારણ સભાના કામચલાઉ અધ્યક્ષ કોણ હતા? તો ડૉક્ટર સચ્ચિદાનંદ સિન્હા જે છે મિત્રો એ બંધારણ સભાના કામચલાઉ અધ્યક્ષ રહી ગયેલા છે, બરોબર. હવે 34મા નંબરનો પ્રશ્ન સમજીએ કે બંધારણ સભામાં કાયમી અધ્યક્ષ કોણ હતા? તો ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ જે છે મિત્રો એ બંધારણ સભાના કાયમી અધ્યક્ષ રહેલા છે. હવે 35મા નંબરનો પ્રશ્ન સમજીએ કે બંધારણ સભાના ઉપાધ્યક્ષ કોણ હતા? તો HV Mukherjee જે છે મિત્રો એ બંધારણ સભાના ઉપાધ્યક્ષ રહેલા છે, બરોબર, HV Mukherjee. હવે 36મા નંબરનો પ્રશ્ન સમજીએ કે બંધારણીય સલાહકાર કોણ હતા? તો ડૉક્ટર BN Rao જે છે મિત્રો એ બંધારણીય સલાહકાર કહેવાય છે, બરોબર, ડૉક્ટર BN Rao. હવે 37મા નંબરનો પ્રશ્ન સમજીએ કે બંધારણ સભાનું ગઠન સમય કુલ કેટલી સભ્ય સંખ્યા હતી? તો યાદ રાખજો મિત્રો, બંધારણ સભાનું ગઠન થયું એ સમય 389 સંખ્યા હતી. હવે 38મા નંબરનો પ્રશ્ન સમજીએ કે બંધારણ સભામાં બ્રિટિશ પ્રાંતમાંથી કેટલા સભ્યો હતા? તો 292 સભ્યો હતા મિત્રો બંધારણ સભામાં બ્રિટિશ પ્રાંતના અંદરથી, બરોબર. કેટલા હતા? 292 સભ્યો હતા. તો જો મિત્રો, તમને ખબર છે કે આ આપણે જીકેનું વિડીયો લાયા AMC જુનિયર ક્લાર્ક માટે, બરોબર, જેના અંદર આપણે 60 પ્રશ્નો ભણવાના છીએ. હાલ 39, હાલ 38 પ્રશ્નો આપણે ભણ્યા છીએ, બરોબર. તો આ બધા પ્રશ્નો તમને કેવા લાગ્યા એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરજો.
Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે મિત્રો. આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે, ત્યાં જઈને તમે મને જોઈન કરી દો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું, બરોબર? અને એએમસી માટે મિત્રો આપણી ચેનલ પર ઘણા બધા વિડીયો બનાવ્યા છે. હવે તમારા માટે મિત્રો 7-8 દિવસ બાકી છે, બરોબર? તો આ 7-8 દિવસના અંદર મિત્રો એવી તૈયારી કરો કે જેથી કરીને તમે સારા માર્ક્સે મિત્રો મેરિટના અંદર આવી જાઓ, બરોબર? એટલે એ બધા વિડીયો તમે જુઓ અને તમારા મિત્રોને શેર કરી દેજો. અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. હવે 39મા નંબરનો પ્રશ્ન સમજીએ કે બંધારણ સભામાં 4 ચીફ કમિશનર પ્રાંત કયા કયા હતા? તો આનો જવાબ આવે મિત્રો દિલ્હી, કુર્ગ, બલુચિસ્તાન અને અજમેર. આ ચારે ચાર જે છે મિત્રો એ બંધારણ સભાના અંદર 4 ચીફ કમિશનર પ્રાંત હતા, બરોબર? દિલ્હી, કુર્ગ, બલુચિસ્તાન અને અજમેર. હવે 40મા નંબરનો પ્રશ્ન સમજીએ કે બંધારણ સભામાં દેશી રજવાડાઓની સંખ્યા કેટલી હતી? તો યાદ રાખજો મિત્રો, 93થી 70 હતી, બરોબર? 93 70 હતી મિત્રો. એ ભારત પાકિસ્તાનના ભાગલા પડ્યા બાદ થઈ હતી, બરોબર? હવે 41મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારત પાકિસ્તાન ભાગલા બાદ બંધારણ સભાના કુલ કેટલા સભ્યો હતા? તો 299 સભ્ય હતા મિત્રો. હવે 42મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સંઘ શક્તિ સમિતિના અધ્યક્ષ કોણ હતા? તો જવાહરલાલ નહેરુ જે છે મિત્રો એ સંઘ શક્તિ સમિતિના અધ્યક્ષ કહેવાય છે. હવે 43મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સંઘીય સંવિધાન સમિતિના અધ્યક્ષ કોણ હતા? તો જવાહરલાલ નહેરુ જે છે મિત્રો એ સંઘીય સંવિધાન સમિતિના અધ્યક્ષ હતા. હવે 44મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે રાજ્ય સમિતિના અધ્યક્ષ કોણ હતા? તો જવાહરલાલ નહેરુ જે છે મિત્રો એ રાજ્ય સમિતિના અધ્યક્ષ હતા. હવે 45મા નંબરનો પ્રશ્ન સમજીએ કે મુસદ્દા એટલે ડ્રાફ્ટિંગ સમિતિના અધ્યક્ષ કોણ હતા? તો ડૉક્ટર BR Ambedkar જે છે મિત્રો મુસદ્દા અથવા ડ્રાફ્ટિંગ સમિતિના અધ્યક્ષ હતા. તો જે મિત્રો આ બંધારણના અંદર જે સમિતિઓ ઘડવામાં આવી હતી એના અધ્યક્ષ કોણ હતા એ વારંવાર એક્ઝામના અંદર હવે પૂછાય છે, બરોબર? મહત્વની સમિતિઓના અધ્યક્ષ મેં આના અંદર આવરી લીધા છે, એટલા માટે આ વિડીયો તમારા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. હવે 46મા નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રાંતીય સંવિધાન સમિતિના અધ્યક્ષ કોણ હતા? તો સરદાર વલ્લભભાઈ પટેલ જે છે મિત્રો એ પ્રાંતીય સંવિધાન સમિતિના અધ્યક્ષ કહેવાયા હતા. હવે 47મા નંબરનો પ્રશ્ન સમજીએ કે મૌલિક અધિકારો અને લઘુમતીઓ સંબંધી પરામર્શ સમિતિના અધ્યક્ષ કોણ હતા? તો સરદાર પટેલ હતા મિત્રો, મૌલિક અધિકારો અને લઘુમતીઓ સંબંધી પરામર્શ સમિતિના અધ્યક્ષ, બરોબર, સરદાર પટેલ હતા. હવે 48મા નંબરનો પ્રશ્ન સમજીએ કે મૌલિક અધિકારો ઉપસમિતિના અધ્યક્ષ કોણ હતા? તો જેબી કૃપલાણી જે છે મિત્રો એ મૌલિક અધિકારો ઉપસમિતિના અધ્યક્ષ છે, બરોબર, જેબી કૃપલાણી. હવે 49મા નંબરનો પ્રશ્ન સમજીએ કે લઘુમતી ઉપસમિતિના અધ્યક્ષ કોણ છે? તો લઘુમતી ઉપસમિતિના અધ્યક્ષ છે મિત્રો HC Mukherjee છે, બરોબર, HC Mukherjee છે જે લઘુમતી ઉપસમિતિના અધ્યક્ષ રહી ગયેલા છે. તો જો મિત્રો આવા પ્રશ્નો પૂછાશે તમારી એક્ઝામના અંદર. વિડીયો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.
હવે 50મા નંબરનો પ્રશ્ન સમજીએ કે નિયમ અને પ્રક્રિયા સમિતિના અધ્યક્ષ કોણ હતા? તો ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ છે મિત્રો, એ નિયમ અને પ્રક્રિયા સમિતિના અધ્યક્ષ હતા. હવે 51મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સંચાલન સમિતિના અધ્યક્ષ કોણ હતા? તો ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ છે મિત્રો, એ સંચાલન સમિતિના અધ્યક્ષ હતા. હવે 52મા નંબરનો પ્રશ્ન સમજીએ કે બંધારણના કાર્યો સંબંધી સમિતિના અધ્યક્ષ કોણ હતા? તો વી માવળંકર જે છે મિત્રો, એ બંધારણના કાર્યો સંબંધી સમિતિના અધ્યક્ષ છે, બરોબર, વી માવળંકર. હવે 53મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગૃહ સદન સમિતિના અધ્યક્ષ કોણ હતા? તો પટ્ટાભી સીતારમૈયા જે છે મિત્રો, એ ગૃહ સદન સમિતિના અધ્યક્ષ હતા, બરોબર, પટ્ટાભી સીતારમૈયા. હવે 54મા નંબરનો પ્રશ્ન સમજીએ કે નાણાં અને સ્ટાફ સમિતિના અધ્યક્ષ કોણ હતા? તો ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ છે મિત્રો, એ નાણાં અને સ્ટાફ સમિતિના અધ્યક્ષ રહી ગયેલા છે, બરોબર, નાણાં અને સ્ટાફ સમિતિના અધ્યક્ષ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. હવે 55મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ચીફ કમિશનરના પ્રાંતો માટેની સમિતિના અધ્યક્ષ કોણ હતા? તો પટ્ટાભી સીતારામૈયા જે છે મિત્રો, એ ચીફ કમિશનરની પ્રાંતો માટેની સમિતિના અધ્યક્ષ હતા. હવે 56મા નંબરનો પ્રશ્ન સમજીએ કે રાષ્ટ્રીય ધ્વજ માટેની કામચલાઉ સમિતિના અધ્યક્ષ કોણ હતા? તો ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ છે મિત્રો, એ રાષ્ટ્રીય ધ્વજ માટેની કામચલાઉ સમિતિના અધ્યક્ષ રહી ગયેલા છે. હવે 57મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો કે કાર્ય સંચાલન સમિતિના અધ્યક્ષ કોણ હતા? તો કનૈયાલાલ મુનશી જે છે મિત્રો, એ કાર્ય સંચાલન સમિતિના અધ્યક્ષ હતા. હવે 58મા નંબરનો પ્રશ્ન સમજીએ કે મૂળ બંધારણમાં કેટલા અનુચ્છેદ હતા અને હાલ કેટલા છે? તો મૂળ બંધારણ હતું જે મિત્રો શરૂઆતનું, એના અંદર 395 હતા અનુચ્છેદ અને હાલ છે મિત્રો એ 466 પ્લસ અનુચ્છેદ છે, બરોબર, 466 પ્લસ. હવે 59મા નંબરનો પ્રશ્ન સમજીએ કે મૂળ બંધારણમાં કેટલા ભાગ હતા અને હાલ કેટલા છે? તો મૂળ બંધારણના અંદર મિત્રો કુલ 22 ભાગ હતા, બરોબર, અને હાલ 25 ભાગ છે મિત્રો, પેટા ભાગ બનીને, બરોબર. કુલ કેટલા છે હાલ? 25 છે અને પહેલાં હતા 22 ભાગ હતા. તો જો મિત્રો આ જીકેના પ્રશ્નો મિત્રો 60 પ્રશ્નો આપણે ભણવાના હતા, જેના અંદર 60મા નંબરનો પ્રશ્ન સમજીએ કે મૂળ બંધારણમાં કેટલી અનુસૂચિ હતી અને હાલ કેટલી છે? તો મૂળ બંધારણના અંદર મિત્રો 8 અનુસૂચિ હતી અને હાલ 12 અનુસૂચિ છે. તો જો મિત્રો આ જીકેના મિત્રો 60 પ્રશ્નો તમને કેવા લાગ્યા, બરોબર, જે સરકારી યોજના અને બંધારણના અંદરથી નીકાળેલા છે, બરોબર. તો આ બધા પ્રશ્નો મિત્રો તમને કેવા લાગ્યા છે એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે મિત્રો, આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે, ત્યાં જઈને તમે મને જોઈન કરી દો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું અને AMC માટે મિત્રો ઘણા બધા વિડીયો બનાવશે આપણી ચેનલ ઉપર, બરોબર. આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે, ત્યાંથી તમે એ બધા વિડીયો જુઓ અને તમારા મિત્રોને શેર કરો. તો ચાલો મળીએ આપણે બીજા વિડીયોના અંદર. બાય.